ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત જયાબેન મોદી હોસ્પિટલમાં દર્દીઓને અદ્યતન સેવાઓ મળી રહે તે માટે અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા જીઆઈડીસીની વિવિધ કંપનીઓ દ્વારા અનુદાન આપવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે ઝઘડિયાની લેન્ક્સેસ India કંપની દ્વારા હોસ્પિટલને પચાસ સોલર લાઇટ્સનું અનુદાન આપવામાં આવ્યું હતું. જ્યારે અંકલેશ્વરની બકુલ ફાર્મા દ્વારા અગિયાર લાખ તો પાનોલીની ઇન્ટરમીડિયેટ દ્વારા છ પોઈન્ટ ઓગણસાઠ લાખનું અનુદાન જરૂરિયાતમંદ દર્દીઓના મોતિયાના ઓપરેશન માટે આપવામાં આવ્યું હતું. આ અનુદાનના કાર્યક્રમમાં લેન્ક્સેસ India ના સાઇટ હેડ ઉત્પલ કચ્છી, એડમિન અને સીઆર એડમિન અને સીએસઆર હેડ આંતનુ દાસ અને બકુલ ફાર્માના એમડી યોગિન મઝમુદાર, સાઇટ હેડ અને બકુલ ફાર્માના એમડી યોગિન મઝમુદાર, સાઇટ હેડ રાજેશ શાહ તેમજ પાનોલી ઇન્ટરમીડિયેટના એમડી શિવલાલ ગોયલ, એઆઈડીએસના જનરલ મેનેજર ડોક્ટર નિનાદ ઝાલા તેમજ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી દેલીવાલા સહિતના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
તો આજ રોજ અ, જયાબેન મોદી હોસ્પિટલને લેન્સેક્સ કંપની દ્વારા પચાસ સોલર લાઇટ્સ જયાબેન મોદી કેમ્પસમાં અ, એમને નાખવામાં આવી છે લેન્સેક્સ કંપની દ્વારા. પ્લસ બકુલ ફાર્મા કંપની એ દ્વારા અગિયાર લાખનું ડાયાલિસિસ મશીન માટે ડોનેશન આપવામાં આવ્યું છે. છ લાખનું ડોનેશન આપવામાં આવ્યું છે. અ, જે મિશન આઈ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે જયાબેન મોદી હોસ્પિટલમાં, એ પ્રોજેક્ટને સહકાર આપવા બદલ અ, શિવલાલજી ગોહિલનો જયાબેન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભાર માને છે. લેન્સેક્સ કંપની દ્વારા જે પચાસ સોલર લાઇટનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું કેમ્પસમાં, તો એના માટે અ, ઉત્પલ કાંચી સર, જે સાઇટ હેડ છે, અને અતાનુ દાસ સર, જે એડમિન હેડ છે લેન્સેક્સ કંપનીના, એમનો પણ જયાબેન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભાર માને છે.